કાળઝાળ ગરમીને કારણે મુસાફરો માટે અમદાવાદના AMTS બસ સ્ટેન્ડ પર લગાવવામાં આવી છે ગ્રીન નેટ. પહેલા સ્પ્રિંકલર સ્પ્રે અને હવે એર કુલર અને હવે ગ્રીન નેટની સુવિધા ઊભી કરવામાં આવી છે. મુસાફરો હીટ સ્ટ્રોકનો ભોગ ન બને તે માટે પ્રશાસને આ પ્રકારની વ્યવસ્થા કરી છે. AMTS બસ સ્ટેન્ડ પર ગ્રીન નેટ લગાવવામાં આવી છે. આ પહેલા સ્પ્રિંકલર સ્પ્રે અને એર કુલર સહિતની પણ વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવી હતી, ત્યારે હવે AMTS બસ સ્ટેન્ડ પર ગ્રીન નેટ પ્રશાસન દ્વારા લગાવવામાં આવી છે.
કાળઝાળ ગરમીમાં મુસાફરોને રાહત મળે તેના માટે AMTS જે બસ સ્ટેન્ડ આવેલું છે લાલ દરવાજા ખાતે, ત્યાં આગળ ગ્રીન નેટ મૂકવામાં આવી છે. અમદાવાદના આ લાલ દરવાજા, કારણ કે અહીં આગળ હજારોની સંખ્યામાં જે મુસાફરો છે તે મુસાફરી કરતા હોય છે અને આ કાળઝાળ ગરમીથી રાહત મળે તેના માટે અહીં ગ્રીન નેટ મૂકવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ બંને બસ સ્ટેન્ડને જોડતો આ ગ્રીન નેટ છે તે લગાવવામાં આવી છે, જેથી કરીને જેટલા પણ મુસાફરો છે તેમને ગરમીની સામે રક્ષણ મળી શકે તેના માટેની આ સુવિધા છે તે એએમસી દ્વારા આપવામાં આવી રહી છે. જોકે આ પહેલાં સ્પ્રિંકલર સ્પ્રે મૂકવામાં આવ્યા હતા, એર કુલર મૂકવામાં આવ્યા અને ત્યારબાદ આજે ગ્રીન નેટ છે તે મૂકવામાં આવી છે. ખાસ કરીને રાજ્યમાં જ્યારે આકરા તાપની વચ્ચે મુસાફરોને રાહત મળે તેવી વ્યવસ્થા છે તે અહીંયા આગળ ઊભી કરવામાં આવી છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.